ચૈત્રી નવરાત્રિના દનૈયા તપીરા છે માં નવદુર્ગા ભવાની અમારી કુળદેવી કાગોડવાળીમાં ખોડલના શરણે શીશ ચુકાવી અને ખોળામાં માથું મૂકી અને રાજકોટના હૃદય જીતવા માટે આ ભૂમિને વંદન કરવામાં આવ્યો છું આપ સૌ એના સાક્ષી છો કે પડકારો જીલવા માટે જ્યારે જ્યારે કોઈ યોદ્ધાને જવાબદારી સોંપવામાં આવે તો જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવવા હું રાજકોટના રણ મેદાનમાં આવ્યો સંસદ સભ્ય બનવું મહત્વનું નથી રહ્યું પણ પડોશી ધર્મ નિભાવીને આવતા પાંચ વર્ષ રાજકોટના હાથી બનવા માટે રણ મેદાનમાં આવ્યો મને વિશ્વાસ છે રાજકોટના જનજનના હૃદયમાં જે આશા અને અપેક્ષાઓ છે એનો દીપ જલાવવામાં હું સફળ થઈશ માં ભવાની જગદંબા જગદંબામાં ખોડલ બધાના હૃદયમાં વસી અનિતિ અધર્મ અને અસત્યની સામે નીતિ ધર્મ અને સત્યના આ યુદ્ધમાં અમારી સાથે રહેશે સત્તામાં બેઠેલા લોકો એના અહંકારને ઓગાળશે મંદી મોંઘવારી બેરોજગારી, અત્યાચાર, ભ્રષ્ટાચાર સહિતના વિવિધ સવાલોથી ઘેરાયેલી ગાંધી અને સરદારની ભૂમિ એને નવી આશાઓના દરવાજા ખોલવા આજ સૌરાષ્ટ્રના હૃદય સમાન આ રાજકોટના પાદરમાં હું આવ્યો છું આ ભૂમિને હું વંદન કરું છું રાજકોટના જન જનને હૃદયમાં વસેલા રામ એને સલામ કરું છું અને આજથી આ ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ પીતેલા પંદર પંદર દિવસ પછી પણ દેશની દીકરીઓના દામન ઉપર ભાજપના આગેવાનોએ લગાડેલા ઈરાદાપૂર્વક દાગ ભૂસવામાં નિષ્ફળ નીવડ્યું છે એ દીકરીઓ આજ પંદર પંદર વીસ વીસ દિવસથી સ્વાભિમાનની લડાઈ ગામની ગલીઓ સુધી લઈ ગઈ એમ છતાં ધૃતરાષ્ટ્ર બનીને ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ આ ખેલ નિહાળેલું છે ત્યારે મને લાગે છે કે દર વખતની જેમ આ વખત પણ ભારતીય જનતા પાર્ટી ક્યાંય વર્ગ વિગ્રહનું બીજ રોપાવી ક્યાંય જાતિના નામે ક્યાંય ભાષાના નામે ક્યાંય ધર્મના નામે ક્યાંય કોમના નામે ભાગલા પડાવી ભૂતકાળમાં રાજકીય રોટલા શેકવા સફળ થયા છે પણ આ વખત રાજકોટનું એ સમગ્ર ગુજરાતમાં અઢારેય વર્ણની લાગણીના તાતને જોડી બધાની સમસ્યાઓ અલગ છે પણ સમસ્યાના સર્જક એ ભારતીય જનતા પાર્ટીના અહંકારી શાસકો છે ત્યારે આ શાસકોના અહંકારને ઉગાડવાની લડાઈ આગળ વધશે સ્વાભિમાન યુદ્ધની શરૂઆત રાજકોટના રણમેદાનમાં